કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની પણ ચર્ચા કરીએ છીએ. તમારા પ્રશ્નોનો એક જવાબ તો હોય જ છે. તમારે પણ કોઈ સમસ્યા હોય તો તમે અમારા ફોન ઉપર સંપર્ક કરી શકો છો. તમારી સમસ્યાઓ ગુપ્ત રાખવામાં આવશે. આ ટીવી ઉપર જોવું હોય તો આ પણ સમસ્યા તમને અમે અમારા પ્રોગ્રામમાં અંતમાં બતાવી દઈશું. અને ખાસ કરીને તમારે કોર્ટ કચેરી હોય, જમીન મકાનનો હોય, કોઈ ઝઘડો હોય, કોઈ ઘરેલી બાબત હોય કે પછી સંતાન બાબતની ચિંતા હોય, તમામ માટે તમે સંપર્ક કરી શકો છો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે જોઈએ છે કે આજનું પંચાંગ જોઈશું. શનિવારનો આજે દિવસ છે. ભગવાન શનિને પહેલાં વંદન કરીએ. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચર ભગવાનને વંદન કરી શરૂ કરી આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, 20 2550. તારીખની વાત કરીએ તો આજે 29મી જૂન 2024 શનિવારનો દિવસ છે. આજે જેઠ કૃષ્ણ પક્ષની આઠમ તિથિ છે, જેને કાલાષ્ટમી કહેવાય છે. નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ 8:49 સુધી, ત્યારબાદ રેવતી નક્ષત્ર રહેશે. યોગ આજે શોભન છે 18:53 સુધી, ત્યારબાદ અતિગંડ યોગની શરૂઆત થશે. આજે કરણ તૈતિલ છે 25:19 સુધી, ત્યારબાદ વણિજ કરણ રહેશે. આજની રાશિ મીન છે, જે દ ચ જ થ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. શનિ મહારાજ આજે વક્રી થઈ રહ્યા છે, એટલે વક્રી થવાની અસર શું થાય એની અંગે પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો દર્શક મિત્રો, જોઈ લઈએ આપણે આજનું પંચાંગ. તો ચાલો દર્શક મિત્રો, ચાલો દર્શક મિત્રો જોઈ લઈએ આજનું રાશિફળ. મેષ રાશિ, અલય અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેવા માટે આજનો દિવસ સામાન્ય રીતે સુંદર અને સારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્યની સંબંધી જે માનસિક વિચારોમાં પરિવર્તન આવશે, કંઈક નવું તમે કરવા માની રહ્યા છો, માગી રહ્યા છો, એ પણ તમારું પૂર્ણ થાય, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે. મિત્રો, આજે વાણી ઉપર જરા કંટ્રોલ રાખવાની જરૂર રહેશે, કારણ કે થોડી તકલીફવાળો દિવસ અવશ્ય દેખાઈ રહ્યો છે. પ્રગતિ અને પરાક્રમ, તમારે પ્રગતિ પણ થશે અને તમારે કદાચ નોકરી વગેરેમાં ચેન્જિંગ પણ બતાવી રહ્યું છે, એટલે જે લોકો નોકરી ચેન્જ કરવા માગતા હોય એના માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે. ખાસ કરીને તમારા માતા પિતાના સંબંધો સારા રહેશે અને માતાના સુખની અંદર વાત કરીએ તો માતાને થોડું સ્વાસ્થ્ય એનું બગડતું હોય એવું લાગે છે. વાહન વગેરે પણ તમને ખરીદવાનો સમય મળી શકે છે, જે એકંદરે સારું અને ઉત્તમ કહેવાય. સંતાન પ્રાપ્તિનો યોગ પણ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે તમારા પ્રેમ સંબંધો હતા એ પ્રેમ સંબંધોમાં સફળતા સારી મળશે. ઉતાવળ કરીને કોઈ કામ બગાડવાની જરૂર નથી અને વ્યસનથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમે ઘરે એક ઘીનો દીવો કરજો અને કોઈ પણ વિષ્ણુ મંદિરની અંદર જઈ ખાલી ફળ, સેવ છે કે અનાર છે કે કોઈ પણ ફળ તમે અર્પણ કરી અને દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. બબ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. જેવા જઈએ તો સ્વાસ્થ્ય જે તમારું બગડેલું હતું એ સ્વાસ્થ્યમાં આજે સુધારો દેખાઈ રહ્યો છે અને એ સુધારાની સાથે સાથે તમારા મનની ઈચ્છાઓ પણ આજે પરિપૂર્ણ થાય. કદાચ તમે વિદેશ યાત્રા વગેરે વિચારતા હો તો એના કંઈક સારા કાગળિયા તમને આજે પ્રાપ્ત થશે. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ જ ઉત્તમ સમય છે. તમારા એડમિશન વગેરેની બી ચાન્સીસ મળી જશે. તમારી પરીક્ષાઓમાં પણ તમને સફળતા મળશે. નોકરી વાંછુ છોકરાઓ છે અથવા છોકરીઓ છો તો તમને એની પણ પ્રાપ્તિ થાય એવા અત્યારના ગ્રહો તમારા બની રહ્યા છે ટોરસ રાશિ માટે. મિત્રો, આજે પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના છે. જો કે કોર્ટ કચેરીમાં તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે. એટલે કોઈ પણ બાબતને લઈ આપણે ઉતાવળ કરી અને કામને બગાડવાની કોઈ જરૂર લાગતી નથી. હા, એક કામ કરજો, આજે પૈસાની લેવડ દેવડ તમારે કરવાની જરૂર લાગતી નથી અને ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર આજે જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આજે તમને ખર્ચનું પ્રમાણ વધતું હોય એવું લાગે છે. નાણાંનો અપવ્યય થાય એવી સંભાવના છે. એટલે કોઈ પણ ખર્ચ તમે કરતા હો તો જરા સમજી વિચારીને કરજો. પતિ પત્ની વચ્ચે સુમેળ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પણ તમને સફળતા મળશે. જે માનસિક તમારી ચિંતા ઉચાટ હતો એમાં આજે રાહત મળશે. નવા પ્રેમ સંબંધો બંધાય એવી સંભાવના પણ બની રહી છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો સમય છે. તમને એડમિશન વગેરેમાં જે દિક્કત કે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જશે. હા, એક વાત તમારે જરૂર ધ્યાનમાં રાખવાની છે કે જો નોકરી કરી રહ્યા છો કે બિઝનેસ કરી રહ્યા છો તો તમે તમારા બિઝનેસ ઉપર વિશેષ ફોકસ કરો, અન્યથા નુકસાન થશે.
તો શું કરશો આજે? તો તમારે એક કામ ખાસ કરવાનું રહેશે કે આજે તમે નોનવેજ કે વાઇનથી દૂર રહેવાની જરૂર છે. એટલે કે દારૂ કે નોનવેજથી દૂર રહેજો આજના દિવસે. અને ખાસ કરીને તમારે ઘરે બે અગરબત્તી પોતાના ઈષ્ટને લગાવી હનુમાનજીના મંદિરે જઈ અને એમણે ચણાની દાળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. આ સારો પીરિયડ છે તમારા માટે, મહિના સુધી ચાલી શકે એવો દિવસ છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ કર્ક રાશિ, ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. ફાયદો પણ તમને સારો થઈ રહ્યો છે. ગુરુ મહારાજની મદદ પણ તમને મળશે. માનસિક ચિંતા, ટેન્શન, ડિપ્રેશનમાંથી તમે બહાર આવો એવી સંભાવના બની રહી છે. આજે તમારા અભ્યાસ માટે અથવા કુટુંબીજનો વચ્ચે થોડા મત મતાંતરની સંભાવના બને છે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. કદાચ નોકરી ચેન્જ પણ થાય અથવા નોકરીથી તમારે બહાર પણ જવાનો યોગ બની શકે, એટલે વિદેશ યોગની સંભાવના પણ બને છે. અને ખાસ કરીને જે પ્રેમ સંબંધો તમારા જૂના હતા, જેમાં તમારે બ્રેકઅપ વગેરે થયેલું, કદાચ એ બ્રેકઅપ આજે ચાલુ થઈ જાય એવી સંભાવના છે. તો દર્શક મિત્રો, પતિ પત્ની વચ્ચેના મનમેળ સારા રહેશે. જે લોકો વ્યાપારી છો તો જરા થોડું ધ્યાનમાં જરૂર રાખજો કે વ્યાપારમાં થોડી નુકસાનની સંભાવના દેખાય છે. કોઈના કહેવાથી આપણે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. આજના દિવસ માટે આ યાદ રાખવું કે કોઈના કહેવાથી કોઈ ખોટું કામ આપણાથી ન થઈ જાય, એની ખાસ કાળજી તમારે લેવી પડશે. અને ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ દેવી માના મંદિરમાં મીઠાઈ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ, મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આમાં પાકતા નથી એ વાત સાચી છે. દર્શક મિત્રો, તમારા જે સમય છે, પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે, પરંતુ ભાગીદારો વચ્ચે થોડા ખટપટ થાય એવી સંભાવના પણ બને છે. જો તમે વ્યાપાર કરતા હો તો જરા સાવધાન રહેજો. બધાને ભાગીદાર બનાવી ના લેતા, કારણ કે એ જ ભાગીદારો અંતે તમારા માથે આવીને ઊભા રહેશે એવી સ્થિતિ આજે બની રહી છે. આજે રોગની પ્રાપ્તિ થાય એટલે રોગમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ બની રહ્યા છે. અને કોર્ટ કચેરીની અંદર થોડી દિક્કત એટલે કે તકલીફ પડે, એટલે આજે બને તો તમારે મુદ્દત લઈ લેવાનો પ્રયત્ન કરવો એ જરૂરી છે. દર્શક મિત્રો, આજે માતા અને પિતાની વચ્ચેનું જે અંતર તમારું હતું એ આજે દૂર થઈ જશે અને સમય તમારો એકદમ સારો અને અનુકૂળ જશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ છે. પ્રેમ સંબંધોમાં સફળતા અવશ્ય મળશે. શું કરશો તમે? તો આજે કોઈ બી બાબતને લઈ ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી, એટલે કોઈ બી હળબડીમાં કોઈ કામ કરવાની પણ જરૂર નથી. અને કદાચ વિદેશ અંગેના જે વિસા વગેરે માટે અરજી કરી હતી એમાં તમને સફળતા મળે એવા સંકેતો મળી રહ્યા છે. તો શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. પરંતુ મિત્રો, આજે એક વસ્તુથી તમારે સાવધાન રહેવું. કદાચ આજે કોઈ તમારા જૂના માગવાવાળા પૈસા લેવા માટે પણ તમારે ત્યાં આવી શકે છે, એટલે ઉઘરાણીવાળાથી જરા સાવધાન રહેવાની જરૂર છે. એની વ્યવસ્થા પણ તમારે કદાચ આજે કરવી પડે. બીજું તમારે શું છે, કારણ કે અત્યારે તમારી જે ગ્રહોની સ્થિતિ પ્રમાણે શુક્ર અને બુધની, સૂર્ય અને બુધની સ્થિતિ ચાલી રહી છે, તો એ સ્થિતિ તમારા માટે આ પરિસ્થિતિનું નિર્માણ કરી રહી છે. સુખની પ્રાપ્તિ તમને થશે. માતાનું સ્વાસ્થ્ય સારું છે. વાહન વગેરે ખરીદવાનો યોગ પણ બને છે અને કર્જમાં વધારો ન થાય એની કાળજી પણ તમારે રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો. ખાસ કરીને ઓમ હૌમ જુમ શહ મંત્રની એક માળા કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સામાન્ય તમારા શારીરિક સ્વાસ્થ્ય કે શારીરિક પીડામાં એકંદરે રાહત લાગી રહી છે. એકદમ રાહત નથી, પણ એકંદરે રાહત થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તમે જે વિચારતા હતા કે અમને સંતાનની પ્રાપ્તિ થશે કે નહીં થાય, તો એ તમને પ્રાપ્ત થાય એવા સંકેતો પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળે, એટલે વિજાતીય સંબંધોથી જરા દૂર રહેવાની જરૂર છે.
ખાસ કરીને કોઈની જોડે નાણાંની લેવડ દેવડ કરવાનો વિષય આજે નથી, એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. જો તમે એવી રીતે નહીં કરો તો તમારા માટે નુકસાન થઈ શકે છે. ખાસ પતિ પત્નીના જે ક્લેશ હતા એ ક્લેશ દૂર થઈ જશે મિત્રો. અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ સમય છે. તમે અભ્યાસનો લાભ લો. સમયનો બગાડ કર્યા વગર તમારા અભ્યાસ પ્રત્યે તમે બિલકુલ ધ્યાન આપવું એ જરૂરી છે. નાણાકીય લેવડ દેવડ આજે કરવી જરૂરી નથી. શું કરશો તો આજે તમારે વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ભગવાન શિવની પૂજા કરી ત્યાં ઋતુનો ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. તમારા માટે દિવસ સારામાં સારો રહેશે. તો દર્શક મિત્રો, ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી દેખાઈ રહી છે, પરંતુ તમારો મંગળની સ્થિતિ થોડી નબળી પડતી દેખાય છે. સાથે સાથે શનિનો પણ ક્લેશ તમારા ઉપર થઈ રહ્યો છે. થોડાક વિરોધીઓ અને થોડાક સાથીદારો તમારાથી થોડા અલગ પડતા હોય અથવા તો તમારાથી જુદા પડે એવી પરિસ્થિતિ પણ દેખાઈ રહી છે. સંતાન પ્રાપ્તિનો યોગ થઈ શકે એવી સ્થિતિ છે. બંને દંપતીઓએ સુખી રહેવાની જરૂર છે. શારીરિક સ્વાસ્થ્ય એકંદરે થોડું બગડતું હોય એવું પણ બની શકે છે. ખાસ કરીને ઉચ્ચ અભ્યાસ માટેનો તમારો જે પ્રયત્ન છે એ પ્રયત્ન તમારો સફળ થશે. ભાગ્ય તમારો સાથ આપે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. એટલે કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવાની કોઈ જરૂર લાગતી નથી મિત્રો. અને ખાસ કરીને કોર્ટ કચેરીમાં પણ તમને સફળતા મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. હા, વાણી પર જરા કંટ્રોલ જરૂર કરજો, કારણ કે એ તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. શું કરશો તો આજે તમે નોનવેજ કે દારૂથી દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી ભગવાન વિષ્ણુના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે ધનરાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. પરાક્રમ સ્થાનનો જે શનિ મહારાજ છે એ તમારા માટે થોડી દિક્કત ઊભી કરે છે. કદાચ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના છે. ખર્ચનું પ્રમાણ મિત્રો વધી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બિલકુલ ના રહેશો. આજે તમને પેટ સંબંધિત દિક્કત કે તકલીફ આવી શકે એવા સંકેતો ગ્રહો આપે છે. અને ખાસ કરીને ઉત્સાહમાં આવી જઈ કોઈની સાથે ખોટો પ્રલાપ કરી અને પોતે ફસામણ લેવાની જરૂર નથી. ગેરકાનૂની કામોથી દૂર રહેવાની પણ જરૂર છે. આજે તમારે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ યાત્રા વગેરેના યોગો સારા બની રહ્યા છે. એમાં તમને વિદેશની યાત્રાનો લાભ પણ મળી શકે એવું દેખાય છે. એટલે એના અંગેના પેપરો અથવા કાગળો આજે તમને પ્રાપ્ત થાય એવા સંકેતો ઘણો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. અને બીજી વસ્તુ છે, કોઈને પૈસા આપવાની જરૂર દેખાતી નથી, કારણ કે આપશો એ પૈસા તમારા ડૂબી જશે. તો ઉપાય તરીકે આજે ચણાની દાળ, ગોળ અને હળદરનો પાવડર તમે કોઈ પણ શિવ મંદિરમાં કે વિષ્ણુ મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો બીજા ભાવમાં જે ગ્રહો રહેલા છે, તો બીજા ભાવમાં શનિ મહારાજ પોતે બેઠા છે, ચોથા ભાવને જોઈ રહ્યા છે. જમીન, મકાન, વાહનમાં પૈસો ફસાય એવી સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને તમારા માટે જે મૃત્યુ ભાવની અંદર એટલે કે અષ્ટમ ભાવ ઉપર શનિ મહારાજની દ્રષ્ટિ છે કે જે તમારો કોઈ પૈસા કે કોઈ આવક કે કોઈ તમારો બાલી વારસો તમને મળી રહ્યો હોય તો એની અંદર કોઈ અડચણ આવે અથવા તો કોઈ કોર્ટ મેટર બને એવી સંભાવના પણ બની રહી છે. અને ત્રીજી વસ્તુ એ બને છે કે તમારા માટે કદાચ આવકનો જે સોર્સ છે એ નવો સોર્સ તમને આજે પ્રાપ્ત થાય, એટલે કોઈ એવી વ્યક્તિની મુલાકાત થશે કે જેનાથી બિઝનેસમાં વધારો થશે. વિદ્યાર્થી વર્ગ માટે એક ઉત્તમ સમય છે, સારો સમય છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે, પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને જરૂર સતાવશે. વિદેશ યાત્રા વગેરેની યોગો તમારા બની રહ્યા છે, ફાયદો સારો દેખાય છે. શું કરશો? તો આજે તમારે ખાસ કરીને કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે, યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો બનશે અને ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય એકંદરે સારો છે. પરંતુ મિત્રો, આજે તમારે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શારીરિક સ્વાસ્થ્યમાં થોડું ધ્યાન રાખવાની જરૂર દેખાય છે, એટલે ખાનપાનમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે આજે ખાવાની બીમારીનો રોગ તમને થઈ શકે છે.
જે તમે અભ્યાસ કરતા હતા વિદેશ યાત્રા વગેરે માટે, એમાં થોડી આજે સફળતા ન મળે, કદાચ નિરાશાનો લાભ પણ તમને મળે, એટલે નિરાશાનો અનુભવ આજે થશે. કોઈ ચિંતા કરવા જેવી બાબત નથી. નજદીકમાં તમારો સમય સારો આવી જશે. આજે તમારે કોર્ટ કચેરી કે શત્રુઓથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે અને ખાસ કરીને પતિ પત્ની વચ્ચેના સંબંધો તમારા સારા રહેશે. શું કરશો તમે? તો આજે કોઈ પણ કામમાં મિત્રો ઉતાવળ કરવાની જરૂર નથી અને ખોટા કામથી દૂર રહેવાની ખાસ જરૂર છે. અને ચણાની દાળ, ગોળ અને હળદરનું દાન તમારે પણ ભગવાન વિષ્ણુના મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે. સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને જરૂર રહેશે, એટલે શારીરિક આધિ વ્યાધિ ઉપાધિ આવી શકે એવી સંભાવના છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો સારો બની રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેનો યોગ પણ તમારો સરસ બની રહ્યો છે. મિત્રો, કર્જ લેવાની વાત આવે ત્યાં તમારે થોડું પાછું ફાળવાની જરૂર છે. ખોટા કર્જામાં ફસાઈ જવાની જરૂર લાગતી નથી. આજે તમારા ટ્રાન્સફર વગેરે પણ થઈ શકે છે. નોકરી વગેરે કરતા હો, કદાચ તમે કોઈ બીજી જગ્યાએ ચેન્જ કરવા માંગતા હો અથવા તમારું પ્રમોશન વગેરેની વાત હોય તો આજે કદાચ તમારા અધિકારી વર્ગ તમારી સાથે વાત કરી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઉતાવળ કરવાની એક તો જરૂર નથી, કોઈ નાણાં આપવાની પણ જરૂર નથી અને ત્રીજા નંબરની અંદર તમારે વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. ખાલી આજે ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. આજના રાશિફળની અંદર આપણે ચર્ચા કરીશું, ખાસ કરીને ગલત હો ગયા ફિર સે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે આજની ટિપ્સ.
આજના ટીપની અંદર શનિ મહારાજ વિશે જ આપણે ચર્ચા કરીશું. શનિ મહારાજ વક્રી થઈ રહ્યા છે. જો શનિ વક્રી થાય તો શું થાય? એકચ્યુઅલી શું હોય છે કે વક્રી અને માર્ગી બે ત્રણ પ્રકારના ગ્રહો છે સંસારની અંદર. એક ગ્રહો બાહ્ય ગ્રહો કહેવાય, એક આંતરિક ગ્રહો કહેવાય. જે સૂર્યની પાસે છે ગ્રહો એ આંતરિક ગ્રહો છે. સૂર્યની પાસે જેમ કે બુધ હોય છે એ આંતરિક ગ્રહ તરીકે ઓળખાય છે. શુક્ર બી આંતરિક ગ્રહમાં સમાવેશ પામે છે. જ્યારે અન્ય ગ્રહો જેટલા છે એ બધા, મંગળ છે કે બુધ છે, ગુરુ છે કે શુક્ર છે, એ તમામ ગ્રહો બાહ્ય ગ્રહો કહેવામાં આવે છે. અને સૂર્ય પણ, શનિ પણ બાહ્ય ગ્રહ છે. બહારના જે ગ્રહો હોય તો જ્યારે સ્પીડમાં ફરે છે તો સિમ્પલ એ ગ્રહો સૂર્યની આસપાસ ફરતા હોય છે. સૂર્યની આસપાસ ફરે છે ગ્રહો, સૂર્ય પણ ફરે જ છે, પોતાની ધરી ઉપર એ સ્થિર છે પણ ફરે છે. એમ સૂર્યની આસપાસ જ્યારે ફરે તો આપણને એવું લાગે છે કે ખરેખર એ સૂર્યથી પાછળ જાય છે, એની સ્પીડ એટલી હોય છે. જેમ તમે બસમાં બેઠા હો અને તમારી બસની અંદર સ્પીડ જેમ વધારે તો તમને એમ લાગે કે પૃથ્વી પાછળ જઈ છે, બધા ઝાડપાન પાછળ જઈ રહ્યા છે, અમે આગળ ઉડી રહ્યા છીએ. આ જે ભાવ આપણને દેખાય છે એ જ પરિસ્થિતિ આપણા ગ્રહમંડળમાં થાય છે. જે ગ્રહો વક્રી થાય તો વક્રી એટલે વક્રી વાંકા કોઈ વાંકા ચૂકા થતા નથી, ગ્રહો તો સીધા જ હોય છે અને એ સૂર્યની આસપાસ ફરે છે, બસ એ એમનું કામ છે, સ્વભાવ છે. તો એ જે ગ્રહો જ્યારે આગળ વધે છે તો આપણને લાગે છે કે ખરેખર પાછળ આવી રહ્યા છે. એટલે જ્યારે એ પાછળ થતા આપણને એમ લાગે કે આ બેગ પંખો ચાલતો હોય, તમે એક ધારું જોશો તો આપણને એમ લાગશે કે પંખો સીધો નથી ફરતો, થોડો ઊંધો ફરતો લાગે છે. એ વસ્તુ ત્યાં દેખાય છે. આ જ વક્રીને માર્ગી. માર્ગી હોય એટલે કે એ ગ્રહ આગળ દોડતો હોય એવું લાગે. એ કોઈ આગળ દોડતો નથી, કોઈ પાછળ દોડતા નથી, પણ એ બંનેનું અંતર એક સમય એવો આવે છે સૂર્ય સાથે શનિનું કે સૂર્ય સાથે ગુરુનું કે સૂર્ય સાથે બુધનું એ અંતર ઓછું વધતું થતું હોય છે. જેમ પૃથ્વીમાં આપણે જોઈએ છે કે ક્યારેક એ વળેલી છે, એમ બધા ગ્રહો પણ વળેલા છે. એ જે પરિસ્થિતિ બને છે એને જ આપણે વક્રી અને માર્ગી કહીએ છીએ. જ્યારે એ ગ્રહો આપણા ઉપર આપણને એવું લાગે કે ફરી રહ્યા છે, આની અસર શું થાય? તો શનિ જે છે એ ખરેખર રાજ્યકારક ગ્રહ છે અને શનિ મહારાજ જે છે ન્યાયાધીશ છે. જુઓ, શનિના લીધે થાય શું? તો ઇન્ફ્લુએન્સ વધે, બજારમાં ભાવ વધે, બજારની મોંઘવારી વધારે થશે. આ ધ્યાન રાખજો, જ્યારે શનિ વધી રહ્યો છે તો એ મોંઘવારી વધવાની છે.
સરકારની અંદર પણ કોઈ બહુ ઠેકાણું ન પડે, સરકારમાં થચડ પચડ ચાલ્યા કરે, આપસમાં મતભેદો ચાલ્યા કરે, કારણ કે વક્રી છે શનિ. અને શનિ જ્યારે અત્યારે પોતાની સ્થિતિ પ્રમાણે જ્યારે બદલે છે તો શનિ હંમેશા બજારને ઇફેક્ટ કરે જ છે, વાતાવરણ પર ઇફેક્ટ આપશે. વરસાદના જે વાતાવરણમાં અત્યારે બદલાઈ રહ્યો છે એટલે શનિ મહારાજ થોડો ફેરફાર અવશ્ય કરશે, એટલે વાતાવરણમાં પણ એની અસર થશે, લોકોનું જનમાનસ પણ કેળવાશે. અને એ વક્રી શનિ ખરેખર નુકસાનકારક હોય છે, કોઈ ફાયદાકારક ગ્રહ હોતો નથી. હા, પણ જે લોકોની કુંડળીમાં શનિ વક્રી હોય એને વક્રી શનિ ફાયદો આપે છે, પરંતુ જેની કુંડળીમાં માર્ગી શનિ હોય તેની કુંડળીની અંદર આ વક્રી શનિ નુકસાન આપે છે. તમારી નોકરીથી લઈ, તમારી આવકથી લઈ, તમારા કામકાજથી લઈ દરેક જગ્યાએ એ દિક્કત ઊભી કરાવે છે. ન્યાયાધીશ ગ્રહ છે, શનિની ઉપાસના કરવી, શનિના મંત્રના જાપ કરવા, ભગવાન હનુમાનજીને તેલ સિંદૂર ચઢાવવું, દર શનિવારે હનુમાનજી ચાલીસાના પાઠ કરવા, હનુમાનજીને ત્યાં દર્શન કરવા, આવા બધા તમારે કામ કરવા. સાથે સાથે ગરીબોને ભોજન આપો, ગરીબોને વસ્ત્ર આપો, અને તમારે ત્યાં નોકરી કરતા હોય અથવા નોકર ચાકર હોય એમને પણ તમારે ખુશ કરવું એ શનિનો સારામાં સારો ઉપાય હોય છે. તો દર્શક મિત્રો, આ તમે ઉપાય કરી શનિ મહારાજને શાંત કરો. શનિનો મંત્ર સમ શનિશ્ચરાય નમઃ, કાળા તલ હળદર ચોખા નાખી પીપળે અને ભગવાન શિવ પર જળ પણ ચઢાવો, એનાથી પણ શનિ મહારાજ શાંત થાય છે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.